નમસ્કાર, janfariyad સાપ્તાહિક weekly updates. ચૂંટણી પહેલા બિહારની રાજનીતિમાં મોટી હલચલ. ચિરાગ પાસવાને કહ્યું, ડીવાય સીએમ અમારી પાર્ટીમાંથી બનવા જોઈએ. યુપીમાં શાળાના પહેલા દિવસે જ 12 વર્ષના વિદ્યાર્થીનું રહસ્યમય મોત, સાયલન્ટ એટેક કારણ. શ્રીકૃષ્ણ જન્મભૂમિ અને શાહી ઈદગાહ કેસ, મસ્જિદને વિવાદિત માળખું જાહેર કરવાની માંગ કરતી હિન્દુ પક્ષની અરજી ફગાવી. સરહદ ભલે એક, દુશ્મન ત્રણ હતા, ચીને પોતાના હથિયાર ટેસ્ટ કર્યા, સેનાના ઉપપ્રમુખ. અમેરિકામાં હવે ભારતીયોને પડશે તકલીફ, ટ્રમ્પના નવા બિગ બ્યુટીફુલ બિલની શું થશે ઇફેક્ટ, જાણો. તંત્રીલેખ. રોજબરોજના વપરાશની વસ્તુઓ પરના જીએસટી દર ઘટાડવા માટે વિચારણા. ગાંધીનગર મહાનગરપાલિકા દ્વારા 176 શૈક્ષણિક સંસ્થાઓમાં મચ્છરજન્ય રોગચાળા અટકાવવા સઘન સર્વેલન્સ. ટ્રમ્પ મુનીર લંચના થોડા દિવસો પછી પાકિસ્તાન વાયુસેનાના વડા અમેરિકાની મુલાકાતે. ભારતીય લશ્કરી નિકાસને મોટા પ્રોત્સાહન આપવા માટે બ્રાઝિલની નજર ભારતની આકાશ વાયુ સંરક્ષણ પ્રણાલી પર છે. દુબઈમાં નોકરીના નામે યુવકો સાથે છેતરપિંડી કરનાર ટ્રાવેલ એજન્ટ અમદાવાદ એરપોર્ટ પર પકડાયો. કેન્દ્ર સરકારે આસામ સરકારને ગેરકાયદેસર વન જમીનના ઉપયોગ બદલ અધિકારી સામે કાર્યવાહી કરવા જણાવ્યું. વોલોડીમિર ઝેલેન્સ્કી કહે છે કે યુક્રેને અમેરિકન કંપની સામે સંયુક્ત ડ્રોન ઉત્પાદન માટે કરાર પર હસ્તાક્ષર કર્યા. આભાર. Meenakshi Raval, Gandhinagar, news of Gandhinagar, Dainik Janfariyad news.